નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આ વર્ષ સમગ્ર ગુજરાતના લોકો ગરમીથી ત્રાસી ગયા હતા. જો કે ચોમાસું શરૂ થતાં ગુજરાતના અનેક વિસ્તારમાં મેઘમહેર થતાં ખેડૂતો અને સામાન્ય લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. આ વચ્ચે હવે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદ અંગે મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલ મુજબ ઓગસ્ટ મહિનામાં સમગ્ર ગુજરાતમાં અનાધાર વરસાદ પડશે. આ દરમિયાન મુંબઈ અને મહારાષ્ટ્રમાં પણ ભારે વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલની આગાહી બાદ હવે હવામાન વિભાગે પણ વરસાદ અંગે આગાહી કરી છે. અંબાલાલ પટેલે વરસાદ અંગે આગાહી કરતા જણાવ્યું હતું કે ઓગસ્ટ મહિનામાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ પડી શકે છે. તેમણે જણાવ્યું કે આગામી 3 અને 4 ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. તો 11 અને 12 ઓગસ્ટે સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત 16થી 22 ઓગસ્ટ દરમિયાન પણ ગુજરાતભરમાં ગાજવીજ સાથે વરસાદ પડશે. આમ ઓગસ્ટમાં સારો વરસાદ થવાના કારણે નદીઓમાં નવા નીર આવશે અને ડેમમાં પણ પાણીની આવક થશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.